ઓ દીકરા ધનુષ, ધનુષ, ઓ દીકરા ધનુષ, ધનુષ ઉઠ. બાપુ તમે? હા, હું પોતે મોહનદાસ. બાપુ આ હકીકત છે કે સપનું? બેટા તું હકીકત માને તો હકીકત અને સપનું માને તો સપનું, મારા વિચારોના જેમ. બાપુ હું કંઈ સમજ્યો નહીં. બેટા હું એટલો અઘરો નથી, હું બહુ સરળ છું. પણ પહેલાં મને એમ કે કે તું મારા કારણે આટલો દુઃખી કેમ હતો? મનમાં ને મનમાં મારા પ્રત્યે ચીડાતો કેમ હતો? બાપુ તમે જ કહો, દુઃખી ના થાવ તો શું કરું? કાલે બીજી ઓક્ટોબર છે, તમારો જન્મદિવસ, તો એમાં દુઃખી થવાની વાત ક્યાં આવી? મારે ગાંધીજી બનવાનું છે. તમારા ચશ્મા જેવા ચશ્માને ટાલનાય ઠેકાણા નથી, પછી ચીડાવ ને. અચ્છા, તમે ગાંધીજી બનવાના છો તો બનો, એમાં મારા ચશ્મા જેવા ચશ્માને ટાલની શી જરૂર છે? અરે રે રે, એટલી મને ખબર નથી ગાંધી જેવા બનવા માટે ટાલ, ચશ્મા, ધોતી અને લાકડી કમ્પલસરી છે. બેટા એ તો ગાંધીજી જેવા દેખાવા માટે હશે. જો ગાંધીજી જેવા બનવું હોય તો રાષ્ટ્ર પ્રેમ કમ્પલસરી છે, દેશદાજ કમ્પલસરી છે. ગાંધી જેવા બનવું હોય તો વસુધૈવ કુટુંબકમની ભાવના કમ્પલસરી છે. હે, શું વાત કરો છો? ચશ્મા, ટાલ, ધોતી એ બધું એ બધું તો બહારનો દેખાવ છે બેટા. નંબર આવ્યા એટલે ચશ્મા પહેર્યા, ઉંમર થઈ એટલે ટાલ પડી. હું તારા જેવડો હતો ને ત્યારે મારે તારા જેવા જ વાળ હતા. આપણા દેશમાં ગાંધી જયંતિ એટલે પૂતળા ઉપર આંટી પહેરાવી, ખાદી ઉપર દસ ટકા છૂટ આપી, નારા લગાવવા અને રેલી કાઢવી. તો એમ જ કરવાનું હોય ને બાપુ, બીજું શું કરીએ? દેશ માટે જીવીએ. અમારા સમયની માગ હતી અંગ્રેજો સામે ક્રાંતિ કરવાની, અને અત્યારના સમયની માગ છે વિજ્ઞાનમાં ક્રાંતિ કરવાની. તમ તમારે વેશ પહેર્યા વગર ગાંધી બનો. પેન્ટ અને શર્ટ પહેરીને? હા, ગાંધી કપડાથી નહીં, વિચારોથી બનાય. પણ બાપુ હું શું કરતા તો? બાપુ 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 બાપુ.
ધનુષ, ઉઠ, આજે તારે ગાંધી નથી બનવાનું, જલ્દી ઉઠ.
બાપુ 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 બાપુ
હે ભગવાન, ઊંઘમાં પણ બાપુ બાપુ. ઉઠ ઉઠ બાપુ વાળા, ઉઠ.
બાપુ બાપુ, આ સપનું હતું? બેટા, તું હકીકત માને તો હકીકત અને સપનું માને તો સપનું, મારા વિચારોના જેમ.
હકીકત માને તો અને સપનું માને તો મારા વિચારોના જેમ.
હા, હકીકત.